ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે ભાઈ તમારો આપણા નવા લોકની માલિપા. કેમ છો બધા? હેપ કે બધા મજામાં હશે ને ભાઈ, મોજમાં જ રહેવાનું. આપણા લોક જોતા મોજમાં જ. તો મિત્રો અત્યારે વાગોમાં થઈ ગયા છે 5:30. 5:30 ભાઈ આપણે વ્લોગ ચાલુ કર્યો, ઉઠી ગયા છે ભાઈ 5 વાગ્યાના. અત્યારે આપણે જવું છે બહાર, ઓન the way નીકળવાનું છે. તો એસડી આવી ગયો મને લેવા, ગામમાં જશું, ગામમાંથી અમે પછી નીકળશું.
દ્વારકાધીશ. તો મિત્રો હવે સુરતની પહેલા અમે ઉગ્યા છીએ એટલે કાંઈક હોય અલગ, આપણે ક્યાંક ઇનપુટ, હા, ક્યાંક ઇમ્પોર્ટન્ટ કામ હતું જવાનું હોય તો જ આપણે સુરત પહેલા ઉઠા હોઈએ.
ઉઠ્યા છીએ, ઉગવું નથી આપણે.
એટલે વિડીયોમાં બન્યા રહેજો. લગભગ તો જયેશે કહી જ દીધું હશે, બાકી આગળ જોઈએ
હજી ભાઈ કન્ટિન્યુ કર્યો, ક્યાંથી કીધું હોય યાર?
એવું હે, આગળ કહી દેવું.
હા યાર, આગળ તમને જણાવી દેશું.
હાલો,
આપણે જઈશું આમ ટૂંકમાં જામજોધપુર ડિસ્ટ્રિક્ટની અંદર,
જામ જોધપુર બાજુ જવાનું છે. ત્યાં હું છે હું નહીં, હવે જયેશનો વ્લોગ છે એ તમને કે.
તો આપણે એને આગળ જ જણાવશું ભાઈ. તો ચાલો નીકળીએ, બસ આવે એ પહેલાં. બસ આવી ગઈ, બસમાં બેસી ગયા. અહીંથી અમે જશું આપણે વંથલી, વંથલીથી પછી આપણે બીજી બસ પકડવાની છે ભાઈ.
તો બસ નીકળી ગયા છે જોતા
સુખનો સૂરજ હજી નથી ઉગ્યો ભાઈ,
નિરાતે વાર લાગે.
લાગશે વાર પણ આવશે મજા. ફાઇનલી મિત્રો વંથલીથી બેસી ગયા છીએ અમે બસની અંદર. કેટલી કલાક ટ્રેવલ કરવાનું થાય.
હા, અમારે
સીટ તો મળી ગઈ, ઉપાધિ છે નહીં કંઈ,
સીટ પાછી બેને ભેગી જ મળી છે. ટ્રેવલિંગ આરામ થઈ જાય, એ કઈ ઉપાધિ છે નહીં.
કારણ કે કંડક્ટર ભાઈ છે આપણે ફૂલ જાણીતા. ઘડીક એની દોટાવી પછી અહીંયા આવ્યો. મિત્રો આપણે એક ભાઈ મળી ગયા છે, તો મસ્ત મજાનો ચા પાણી પાઈ દીધો છે. આપણા ભાઈ છે,
કેમ છો? મજામાં? આ ભાઈને ફૂલ સપોર્ટ કરો.
ભાઈ આપણે અહીંયા ઓળખે છે, બોલો. તો ચા પાણી પી લઈએ. મિત્રો આપણે કે ટ્રેવલ કરતા હોય તો જઈ જઈએ તો કેમાં જઈએ આપણે? વધી વધીને આપણે બસમાં જઈએ, રિક્ષામાં જઈએ, ટેક્સી તો આપણે એમાં જ વધારે પડતું ઉપયોગમાં હોય. પણ અહીંયા કેવું છે કે બોલેરા ભાઈ હાલે છે, જોઈ લો ઠાઠા બોલેરા.
મિત્રો એવા આમ પોલીસ વાળા નો લઈ ગયા તમે એમ રહેતા હોય એવું લાગે.
અહીંયા બધી એવી સિસ્ટમ, બોલો. મેં ઘણી નોટિસ, મેં તો પહેલી વાર આવું બધું જોયું. બોલેરામાં જો આવું બધું નખવે ભાઈ રે ભાઈ. મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ રજ હોટલ. રજ હોટલ કેની એ તમને ખબર ન હોય ને તો જણાવી દો, રમેશભાઈની એ ભાઈ, અમારા મોટા ભાઈ રમેશભાઈની હોટલ એ. તો અત્યારે અમે ત્યાં આવી ગયા છીએ, બેઠા ઘડીક વાર એની વાડીએ જઈએ વાત. મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ ગોપની અંદર, તો આવ્યા હતા આપણે એસકે ભાઈની દુકાને. એસકે ભાઈ તો બહાર હે, તમને બધાને ખબર જ છે. તો આપણે સાસણ ભેગા હતા, પાછા ક્યારે આવે ને ત્યાં ભેગા થવું. તો એના પપ્પા આપણે શું હાલે, મજામાં?
બસ મજા મજા, રામ રામ.
ક્યારે આવવું હોય તમારે Junagadh બાજુ?
હવે આમાં કઈ ટાઈમ મળે તો આવશે ને, તો તારે ભગવાન હુકમ હે તેથી પૂગી જાવ ભાઈ.
હા, Sk ભાઈ લોક જોતા હોય ને તો લઈ આવજો ભાઈ. અમે તમે એકલા એકલા આવો એ મજા ન આવે, બરાબર ને?
ના ના, આ Sk ભાઈ ને બધા હારો હાર આવશું ભાઈ, તો બધા ભેગા આવશું ભાઈ, મજા કરજો તારે ભાઈ. ભાઈ.
મિત્રો અત્યારે આપણે ગોપની અંદર આપણે દેવાઈ તાપાને મૂર્તિની સ્થાપના કરવાની છે. જો અહીંયા આ જગ્યા ઉપર તો રેલી ને બધું છે ને ભાઈ કાઢી છે.
માંથી એને આખો આપણે રાઉન્ડ રેલનો મારી અને પાછા ભાઈ હતા જ્યાં જગ્યા હતી ત્યાં આપણે આવી ગયા, જ્યાં સ્થાપના આપણે જે કરવાની એ તમને દેદાપાની મૂર્તિની જોઈ લ્યો.